તો અમદાવાદના ચંડોળા તળાવ પર દબાણ બાબતે ધારાસભ્ય અમિત શાહે હવે પત્ર લખ્યો છે. ધારાસભ્ય અમિત શાહે કમિશનર અને કલેક્ટરને પત્ર લખ્યો છે. ચંડોળા તળાવ પર ગેરકાયદેસર દબાણ થતું હોવાની રજૂઆત કરાઈ છે. ચંડોળા તળાવમાં માટી અને અન્ય વસ્તુઓ નાખી અને પુરાણ થઈ રહ્યું છે તેવું કહ્યું છે. જિલ્લા કલેક્ટરને જાણ કર્યા બાદ એએમસી કમિશનરને પત્ર લખી અને જાણ કરવામાં આવી છે. ચંડોળા તળાવમાં રહેતા ગેરકાયદે રીતે રહેતા જે બાંગ્લાદેશીઓ છે તેમની પણ તપાસની માંગણી કરવામાં આવી છે. તળાવ પર દબાણ દૂર કરી બાંગ્લાદેશીઓ વસાહત બનાવી રહ્યા છે. જૂની બાંગ્લાદેશી વસાહત દૂર કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. નવી વસાહત રોકી તમામ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવે તેવી પણ માંગ ધારાસભ્ય દ્વારા કરાઈ છે.
સાતેક દિવસ પહેલા મેં મ્યુનિસિપલ કમિશનરને કાગળ લખીને ચંડોળા તળાવમાં આવેલી ગેરકાયદેસર વસાહતો, જેમાં બાંગ્લાદેશીઓ મોટી સંખ્યામાં રહે છે, એ દૂર કરવા કમિશનરને કાગળ લખ્યો હતો. ગઈકાલે આપના તરફથી જે માહિતી મળી હતી કે ત્યાં આગળ મુવમેન્ટ થઈ રહી છે અને ત્યાં સ્થળ ઉપર જતા જોયું કે ત્યાં આગળ તળાવમાં પુરાણ કરી રહ્યા છે અને એ પુરાણ કરી નવી વસાહતો બનાવી રહ્યા છે, એટલે તાકીદે આનો ફોટો પાડી વીડિયો કરી કલેક્ટરને, મ્યુનિસિપલ કમિશનરને મોકલ્યો છે. કોર્પોરેશન અને ગુજરાત સરકાર ભેગું થઈને આ તળાવ એક અમદાવાદનું સૌથી મોટું અને સુંદર તળાવ બની બનવાની શક્યતા છે. એ બનાવવા માટે આ દબાણો પણ દૂર કરવા જરૂરી છે. અને જ્યારે બાંગ્લાદેશીઓ રહેતો હોય તો આખા વિશ્વમાંથી દરેક લોકો પોતપોતાના દેશના નાગરિકો બીજા નાગરિકોને કાઢે છે, તો આપણે પણ બાંગ્લાદેશીને કાઢવા જોઈએ.